તો આ તરફ પ્રજા રક્ષણના કાર્યમાં વ્યસ્ત રહેતા પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા સિવાય પ્રજાલક્ષી કાર્યોમાં પણ કરવામાં આવતા હોય છે. વાગરા પોલીસ દ્વારા સામાજિક જીવનમાં ભાઈચારાની ભાવના વધે તે હેતુસર ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હાલ ચાલી રહેલા મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ નિમિત્તે રોજા રાખતા રોજમદારોને રોજા છોડાવવામાં આવ્યા હતા. iftar પાર્ટીના કાર્યક્રમમાં ફળ ફળાદી સહિત વિવિધ વાનગીઓ પરસવામાં આવી હતી. વાગરા નગર તેમજ આસપાસના ગામોના સરપંચો, રાજકીય અગ્રણીઓ, વિવિધ સમાજના આગેવાનો અને પત્રકાર પ્રતિનિધિઓ સહિતના લોકોએ આ ખાસ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અધિકારી અને કર્મચારીઓએ રમજાન માસ પ્રસંગે મુસ્લિમ બંધુઓ માટે સંધ્યા સમયે રોજા ફળ અને શરબત આપી રોજા છોડાવવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારા અને એકતા કાયમ બની રહે તે માટે પવિત્ર રમજાન માસના પ્રસંગે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. સમાજમાં રહેલા દૂષણો દૂર કરવા સાથે સમાજમાં સદભાવના ઉત્પન્ન થાય તેવા નેક આશયથી iftar નો સફળતાપૂર્વક કાર્યક્રમ યોજી લોકોમાં એકતા જળવાય તેની પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી.